હું ખાઢુડા વાળો રૂડા બાલા બોલું છું. તો બસુ લાખા એવું બોલે છે કે ભાઈ, મને ઈ રખાની માનતા કરીને પીરિયો જીત્યો. પથ્થુ ચેવાલા, પથ્થુ ચેવા, પથ્થુ જૂઠા, પથ્થુ જૂઠા. તો પથ્થુ જૂઠાને લખો બસુ લાખા અને બાઘુ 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 બસુ. તો બસુ લાખા બસુએ અને બાઘુ બસુએ ગામ ગામ જેવું વેળાવદર, ગામ વેળાવદર ભેગા થયેલા ના વખો કર્યો. વખો કરતા તો પીરિયો જીતી ગયો અને લાખા બસુ અને બાઘુ બસુ તમે હારી ગયા. હારી જતા નાચ પાસે 7 લાખ રૂપિયાના હવેલી, 7 લાખ રૂપિયાના હવેલી તો આપવાની બોલી કરી. 7 દિવસ, 7 દિવસની માલિપા નાચ પાસે એવી બોલી કરી કે 7 દિવસ પછી તારી ભાઈ તારી મૂર્તવતી અને તારો વખો આવી જાહે. અમે નાતીલા તો મધુ નાનજીએ ગળામાં લીધેલું છે, મધુ નાનજીએ ગળામાં લીધેલું છે. તો મધુ નાનજી, મધુ નાનજી તું ગળામાં લીધેલું છે. બોરડાવાળો મધુ નાનજી, સમજ્યા? ગળથરવાળો જીવન સામા, ચાદરડાવાળો બકુ બાવસન, પછી લાખા બસુ. તો આનું રિઝલ્ટ તમે આપેલું છે. તો મારી મૂર્તવતી, આ મારી હવેલી, તો મારી હવેલીએ હજી આવી નથી, કોઈ વખોય મારો હજી આવ્યો નથી. તો આની માલિપા કોઈ પાંચ, કોઈ પાંચ, કોઈ પાંચ હાલી કાવી લાખા બસુ આરે, લાખા બસુ આરે, બાઘુ બસુ આરે, મધુ નાનજી હારે અને મધુ નાનજી હારે અને પથ્થુ જૂઠા હારે કોઈ રામરસ કરો, કોઈ તમે એને સુલાની દેતવા આપો, કોઈ તમે એને વ્યવહાર કરો, કોઈ તમે એની હારે બીડી પીવો કે કોઈ તમે એનું સાલ્યમય તમે એનું ખાવ, કોઈ રામ રામ મળો તો ચાર વરીની દેવીઓ વિહળી, હગતડી, સિંધુડી, મેલડી, ભાઈ પાવાની દેવી, હિમાલનો રખો, નારીનો રખો અને તાળની દેવી અને પાવાની દેવીનો ન્યાય તમારા બાળ બસા આડો છે અને તમારી આડો છે. આ આગળ તમે શેર ન કરો તો તમારી આડી પાવાની દેવી છે. હા, પથ્થુ જૂઠા અરે તમે વ્યવહાર કરો તો તમારી આડી હેમાળનો દેવી અને ચાર વરીની દેવી તમારા બાળ બસન તમારો મોભી દીકરો મારે. અને આગળ શેર ન કરો તો તમારો આડી પાવાની દેવીનો ન્યાય તમારી આડો છે. લ્યો.